એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડ મામલે મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે. NHL મેડીકલ કોલેજમાં સસ્પેન્ડેડ આઠ ડોક્ટર હાજર થયા છે. તો તપાસ સમિતિ સમક્ષ આઠ ડોક્ટર જવાબ લખાવવા પહોંચ્યા છે. અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડ મામલે આ મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે. NHL મેડીકલ કોલેજમાં જે આઠ ડોક્ટર હતા જેમને સસ્પેન્ડ કરાયા હતા તે હાજર થયા છે. તપાસ સમિતિ સમક્ષ આઠ ડોક્ટર જવાબ લખાવવા માટે પહોંચ્યા છે અને હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, જે આઠ ડોક્ટર હતા સસ્પેન્ડેડ તે હાજર થયા છે અને હવે જવાબ લખાવવાના છે, શું વિગતો મળી રહી છે?
જી, જે વીએસ હોસ્પિટલમાં જે ક્લિનિકલ ટ્રાયલ જે કૌભાંડ છે તે સામે આવ્યું છે, તે ચર્ચાનો વિષય બન્યું છે અને જે સમગ્ર જે તપાસ છે તપાસ માટે તપાસ સમિતિ રચવામાં આવી છે. ત્યારે આ મુદ્દે જે આઠ ડોક્ટરો જે કોન્ટ્રાક્ટ પર હતા તેઓને સસ્પેન્ડ દૂર કરવામાં આવ્યા છે. ત્યારે તેઓ છે તે આજે જે જવાબ લખાવવા માટે જે NHL મેડીકલ કોલેજ છે તે NHL મેડીકલ કોલેજ ખાતે આવ્યા છે. તમે જોઈ શકો છો કે જે આ વોર્ડ રૂમ છે ત્યાં રૂમની અંદર છે તે હાલ જે આઠ ડોક્ટરો છે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેઓ આ રૂમની અંદર છે તે હાલ પોતાનો જે જવાબ છે તે જવાબ લખાવી રહ્યા છે. પોતે છે તે આ જે કૌભાંડ છે તે કૌભાંડમાં નિર્દોષ હોવાની જે વાત છે તે આ ડોક્ટરો દ્વારા કરવામાં આવી છે. જો એક ડોક્ટર જેમને નોકરીમાંથી દૂર કરવામાં આવ્યા છે તેમના ફાધર પણ અહીંયા ઉપસ્થિત છે અને તેઓ દ્વારા પણ વાત કરવામાં આવી છે કે તેમનો જો દીકરો છે તેઓ નિર્દોષ છે, ગુનેગારોને સજા થાય પરંતુ નિર્દોષને સજા ન થાય તેવી વાત તેમના ફાધરે કરી હતી. જો કે મીડિયા સામે આવતા તેમના ફાધર અટકાયા હતા. હાલ જે આઠે આઠ ડોક્ટર છે કે જેઓને નોકરીમાંથી દૂર કરવામાં આવ્યા છે તેઓ અહીંયા હાજર છે અને પોતાનો જે જવાબ છે તે જવાબ રજૂ કરશે. તપાસ સમિતિ છે તે તપાસ સમિતિ પંદર દિવસની અંદર જે તપાસ પૂર્ણ કરીને જે રિપોર્ટ આપવાની છે. ત્યારે જે હાલ આઠ સસ્પેન્ડ કરાયેલા જે ડોક્ટરો છે તે અહીંયા ઉપસ્થિત છે અને પોતાની જે પક્ષ છે તે રજૂ કરી રહ્યા છે. તો જે દેવાંગ રાણા છે, દેવાંગ રાણાને દૂર કરવામાં આવ્યા છે, તેઓ તો હાલ ઘરે ઉપસ્થિત નથી, તેઓના ઘરે તાળું જોવા મળી રહ્યું છે. ત્યારે હાલ જે આઠ ડોક્ટરો છે તે પોતાનો જવાબ રજૂ કરવા માટે અહીં આવ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આગળ આ મુદ્દે શું થાય છે. જી
ઝલક, તપાસનો ધમધમાટ હવે કઈ દિશામાં આગળ વધશે? હવે આગળ શું કરવામાં આવશે? જ્યારે આઠ ડોક્ટરો તો જવાબ લખાવ્યા છે, પરંતુ પછી હવે આગળ શું?
જી, જે આ કમિટી રચવામાં આવી છે તે કમિટીને લઈને પણ જે વિપક્ષના જે કોર્પોરેટર છે તેના દ્વારા જે સવાલ ઉભા કરવામાં આવ્યા છે, કારણ કે જે તપાસના કમિટીના જે બે સભ્યો છે તે બે સભ્યો સામે પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. જે ચેરી શાહ છે, જે ડીન છે NHL મેડિકલ કોલેજના, તેઓ સામે ગેર ગેરરીતિ કરીને જે છે તે નોકરી આપવાની છે તે આક્ષેપ કરવામાં આવ્યો છે. તો જે સુપ્રિન્ટેન્ડન્ટ છે, જે વીએસના સુપ્રિન્ટેન્ડન્ટ સામે જ શંકાની સોય વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે જે એમઓયુ થયા છે તે એમઓયુમાં જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તેઓની સહી છે, એટલે કે સુપ્રિન્ટેન્ડન્ટ પણ સમગ્ર કૌભાંડમાં સામેલ હોવાની વાત કરવામાં આવી છે. ત્યારે જે તપાસ સમિતિ છે તે તપાસ યોગ્ય રીતે કરશે કે કેમ તેવો સવાલ વિપક્ષ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે હાલ આઠ ડોક્ટરોના પણ નિવેદનો છે, જવાબ લેવામાં આવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહે છે કે તપાસ સમિતિ આ બધા જ જવાબો રજૂ કરીને, પુરાવા રજૂ કરીને કયા પ્રકારનો રિપોર્ટ છે તે સબમિટ કરે છે, તપાસનો રિપોર્ટ ફેર આવે છે કે કેમ તે પણ એક મહત્વનું રહેશે.
જી જી, આભાર ઝલક સમગ્ર માહિતી.